તંત્ર દ્વારા ખેડૂતો માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. આ રાહત પેકેજને લઈ અને હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે હવે આ રાહત પેકેજથી ભાજપના નેતા નારાજ થયા છે અને ભાજપ નેતાએ રાજીનામું પણ આપી દીધું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ તંત્ર દ્વારા ખેડૂતો મુદ્દે રાહત પેકેજને લઈ અને દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે હવે આ વાતને લઈ અને ભાજપ નેતાઓ જ ક્યાંક ને ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. અને એક ભાજપ નેતા, અમરેલીના ભાજપ નેતા ચેતન માલાણી દ્વારા આ વાતને લઈ અને રાજીનામું આપવામાં આવ્યું છે. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલી પેકેજથી ખેડૂતોની મુશ્કેલીઓને ધ્યાને લઈ અને પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપવા બાબતે એક પત્ર લખવામાં આવ્યો છે. તેમના દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે જય ભારત સાથે જણાવવાનું કે હું માલાણી ચેતનભાઈ છગનભાઈ ભારતીય જનતા પાર્ટીમાંથી સંગઠનના મહામંત્રી અને હાલ સક્રિય સભ્યપદે છું. અહીંયા વધુમાં એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ કમોસમી વરસાદ અને માવઠાને કારણે amreli જિલ્લાનો ખેડૂત પાયમાલ થઈ ગયો છે. ખેડૂતોની વ્યથા વાડી ખેતરોમાં પડેલા નષ્ટ થઈ ગયેલા પાકથી વ્યથિત થઈ ગયા હોય છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના હામી બની અને ખેડૂતોના સહારે આવવાને બદલે ખેડૂતોને સરકાર દ્વારા માત્ર દસ હજાર કરોડનું રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, જે માત્ર ને માત્ર ક્યાંક ખેડૂતો સાથે ક્રૂર મજાક હોય એવી વાત કરવામાં આવી છે. વધુમાં તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે એક વીઘે માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસો ને વીસ જેવી નજીવી રકમ થતી હોય છે, ત્યારે ખેડૂતોને એક વીઘે પંદર હજાર રૂપિયાથી વધારેનો ખર્ચ થતો હોય છે. એની સામે આ સહાય માત્ર ખેડૂતોની મસ્કરી કરી હોવાનું ક્યાંક ને ક્યાંક જણાવવામાં આવ્યું છે. અને હવે આ વાતને લઈ અને તેમના દ્વારા રાજીનામું પણ આપવામાં આવ્યું છે. વધુમાં આ સમગ્ર બાબતે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળી લઈએ.
પ્રાથમિક સભ્યપદે રાજીનામું આપ્યું, સહાયની જાહેરાત બાદ જ તમે વ્યથિત કરીને રાજીનામું આપ્યું, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના હું પૂર્વ મહામંત્રી, ત્રણ માસ પહેલાં હું મહામંત્રી હતો, હાલ સક્રિય સભ્ય છું. આજે સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ જે જાહેર કરવામાં આવ્યું, પ્રતિ હેક્ટરે બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદા એટલે બે હેક્ટર સુધી ચુમ્માલીસ હજાર. પણ બે હેક્ટરથી વધારે જે લોકો જમીન ધારક છે એને શું? એને તો નાના ખેડૂતને નાની નુકસાની, મોટા ખેડૂતને મોટી નુકસાની. અને હેક્ટરે બાવીસ હજારને ભાંગ્યા છ પોઈન્ટ પચીસ કરો એટલે પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા થાય છે. એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા એ એક વીઘે ખેડૂતોની મગફળી જે કાઢવાનો થ્રેસરનો ખર્ચ ને મજૂરી ખર્ચ એટલે ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા જ આવે છે. હવે સરકારશ્રી દ્વારા જે ટેકાના ભાવે ખરીદી કરે તો એમાં ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ મણ છે. આ વર્ષે વીસ સિંગનું ઉત્પાદન ખૂબ સારું હતું, એટલે વીસેક મણની આસપાસ થવાનું. એટલે પ્રતિ વીઘે જે ખેડૂતોને જે આવક હતી, આશાઓ હતી કે ત્રીસ હજારની આસપાસ થાય, તો ત્રીસ હજારની સામે ખેડૂતને ત્રણ હજાર પાંચસો ને વીસ મળ્યા, એટલે દસ ટકા. ખેડૂત તો ખુદ સ્વીકારે છે કે ખેડૂતોને નુકસાની એંસી ટકાથી સો ટકા છે, તો નુકસાની તો તમે દસ ટકા ચૂકવો છો. તો આવો ખેડૂતની સાથે અન્યાય, આવી ખેડૂતની સાથે ક્રૂર રમત. સરકારશ્રી દ્વારા એમ કહેવામાં આવે છે કે ઇતિહાસનું મોટું પેકેજ, ગુજરાતના ઇતિહાસનું, પણ ખરેખર આ ગુજરાતના ખેડૂતો સાથે આજે ક્રૂર મજાક કરવામાં આવી છે.
તમે ખેડૂત પુત્ર લખ્યું છે, કેમ ખેડૂત પુત્ર લખો તમે?
મેં હું આજે ચાર હેક્ટરનો ખાતેદાર છું. ખેડૂતના પેટ મેં જન્મ લીધો છે, ખેડૂતનો દીકરો છું, મારે તો એ જ લખવાનું હોય, હું ખેડૂતનો દીકરો છું. એ જ ખેડૂતના દીકરાઓએ મને એપીએમસીની ચૂંટણીમાં મને જંગી મતોથી જીતાડ્યો છે. હું નેતા નથી, પણ જન્મે અને મૃત્યુ સુધી ખેડૂતનો દીકરો છું અને ખેડૂતનો દીકરો જ રહીશ. એટલે હું મારી વેદના રજૂ કરું છું અને આ વેદના મારીથી નથી સહન થતી, મારું હૃદય દ્રવી ઉઠ્યું છે. એટલે હું ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી પણ રાજીનામું આપું છું.
કોને રાજીનામું આપ્યું?
રાજીનામું આજે મેં અમારા પાર્ટીના અધ્યક્ષ, જિલ્લા ભાજપ અધ્યક્ષ અતુલભાઈ કાનાણીને વોટ્સઅપના માધ્યમથી મેં મોકલી આપ્યું છે. આવતીકાલે હું amreli રૂબરૂ જઈને મારું રાજીનામું આપીશ.
એટલે કે અહીંયા ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે ખેડૂતોને હાલ મોટા પાયે નુકસાન થયું છે અને ક્યાંક ને ક્યાંક ખેડૂતો મોટા પાયે પાયમાલ પણ થયા છે, તેમનો પાક નષ્ટ થયો છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક તેમની બહારે આવી અને ખેડૂતો માટે સરકાર દ્વારા જે દસ હજાર કરોડ રૂપિયાના રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી એ ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે ક્રૂર મજાક હોય એવી વાત કરવામાં આવી છે. આ વાતને લઈ અને તેઓ નારાજ થયા છે અને તેમણે ભાજપમાંથી રાજીનામું પણ આપી દીધું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.